આજે 18 એપ્રિલ એટલે કે વિશ્વ હેરિટેજ દિવસ. ભારત સમગ્ર વિશ્વમાં વિશ્વ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આપણી ઐતિહાસિક ધરોહર સચવાઈ રહે તે માટે યુનેસ્કો દ્વારા આ ઉજવણી કરવામાં આવે છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં એક અને જિલ્લામાં કુલ 11 હેરિટેજ સાઇટો આવેલી છે, જેને સરકાર દ્વારા આરક્ષિત રાખવામાં આવી છે. રાજકોટમાં આવેલ જામ ટાવર પણ રાજ્યના હેરિટેજમાં સામેલ છે. ત્યારે વિશ્વ હેરિટેજ દિવસ પર જોઈએ અમારો વિશેષ અહેવાલ. વિશ્વભરમાં તારીખ 18 એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ભારત અને ગુજરાતમાં અનેક ઐતિહાસિક સ્થળોનો સમાવેશ થાય છે, જેમાં રાજકોટ જિલ્લામાં પણ કુલ 12 આરક્ષિત સ્મારકો હોવાનું જાણવા મળ્યું છે. આ સ્મારકોમાં ઢાંક અને ખંભાલીડાની ગુફાઓ, કબા ગાંધીનો ડેલો, વોટસન મ્યુઝિયમનો સમાવેશ થાય છે. લોકોને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ વિશે જાગૃત કરવા માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેને કારણે ઐતિહાસિક સ્થળોને સુરક્ષિત પણ રાખી શકાય છે. International Council on Monuments and Sites દ્વારા 1982થી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટમાં પણ કુલ 11 હેરિટેજ સ્થળોનો સમાવેશ થાય છે, જેમાં રાષ્ટ્રીય કક્ષાએ સમાવેશ થતી ઉપલેટા પાસે આવેલી ઢાંકની ગુફાઓને કાઠિયાવાડની સૌથી પ્રારંભિક જૈન શિલ્પ ગણવામાં આવે છે. આ ગુફાઓમાં બોધિસત્વ અને જૈન ગુફામાં આદિત્યનાથ, શાંતિનાથ અને પાર્શ્વનાથની મૂર્તિઓ આવેલી છે. તો દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના પિતા કરમચંદ ગાંધી જ્યારે રાજકોટના દીવાન નિમાયા ત્યારે 1880-81માં જે ડેલાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તે ડેલામાં મહાત્મા ગાંધીએ પણ જીવનના કેટલાક વર્ષો વિતાવ્યા હતા. તે ઉપરાંત અંગ્રેજોના શાસનકાળ દરમિયાન બ્રિટિશ ધરોહર સ્થળ, જેમાં મહારાણી વિક્ટોરિયાના શાસનના 50 વર્ષ પૂર્ણ થતાં 1887માં હાલના જુબેલી ગાર્ડનમાં આવેલા વોટસન મ્યુઝિયમનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં સૌરાષ્ટ્રના અનેક રાજવીઓએ પ્રાચીન મધ્યકાલીન વસ્તુઓ, મૂર્તિઓ, સિક્કા, શિલ્પ, લઘુચિત્ર, હસ્તપ્રતો અને ભૂસ્તરશાસ્ત્રીય અવશેષોને મ્યુઝિયમમાં પ્રદર્શિત કરાયા છે. તેવી રીતે ગોંડલ પાસે આવેલી ખંભાલીડાની ગુફાઓને પણ રાજ્ય સ્તરની સંરક્ષિત હેરિટેજ પ્લેસ તરીકે સમાવવામાં આવે છે, જેની ઈસવીસન 1958માં ખંભાલીડા ગામની ટેકરીઓમાં કરવામાં આવી હતી.
આજે આપણે વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરીએ છીએ અને વોટસન મ્યુઝિયમમાં જ્યારે આ એક્ઝિબિશન લાગેલું છે ફોટોઝનું, તો આપણને એક રિમાઇન્ડર મળે છે કે હેરિટેજને આપણે વિઝિટ કરવું, એનું સંરક્ષણ કરવું, એને આગળની જનરેશન સુધી એનો મેસેજ પહોંચાડવો એ કેટલું જરૂરી છે. અને બધા જ યુવાઓને આજે આપણી એજના, આપણી જે નવી જનરેશન છે, એ લોકોએ આ એક્ઝિબિશન્સને અને આ ટાઈપની જે ઇવેન્ટ્સ થાય છે એને જરૂરથી અટેન્ડ કરવી જોઈએ, કારણ કે આપણા હેરિટેજમાં એવું ઘણું બધું છે જે આપણે ફ્યુચરમાં સસ્ટેનેબિલિટી લાવવા માટે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. આપણે એ આપણી હિસ્ટ્રી છે, આપણું હેરિટેજ છે અને એક ટાઈપે આપણને આપણા પૂર્વજોએ પાસ ઓન કરેલું છે. તો જ્યારે આપણે ફરવા જઈએ તો એ જ રિસ્પેક્ટથી એને ટ્રીટ કરીએ અને એક્સપિરિયન્સ કરીએ કે ત્યાં જઈને આપણે દિવાલો પર લખીએ નહીં, કચરો ડસ્ટબિનમાં જ ફેંકીએ, જ્યાં ત્યાં ના ફેંકીએ અને બને તેટલું તેનું સંરક્ષણ કરવાની આપણે ટ્રાય કરીએ અને બીજાને પણ જાગૃત કરીએ.
બેસિકલી એવરીથિંગ જે કલ્ચર સાથે કનેક્ટેડ છે એ આપણું હેરિટેજ છે અને હેરિટેજ is something જેને આપણે જેટલું સાચવશું એટલું આગળની પેઢીને આપણું કલ્ચર અને એની આઈડેન્ટિટી મળશે. અને પુરાતત્વ વિભાગમાં કામ કરવાનું જે મને ચાન્સ મળ્યો છે એ આઈ એમ ફોર્ચ્યુનેટ ઇનફ, કારણ કે આ બધી જ વસ્તુઓને અમને જાળવવા મળે છે, because આપણું કોન્સ્ટિટ્યુશન બી કહે છે કે every nationally heritage monument or artifact should be taken care by every citizen, it's a fundamental duty. So એ રીતે અમે લોકો પહેલાં આને જે રીતના અમને હવે સપોઝ આર્કિયોલોજીકલ સાઇટથી કોઈ વસ્તુઓ મળે તો એ આઈધર અમે મ્યુઝિયમમાં ડિસ્પ્લે કરવા લાવે, કાં તો એમને અમે અમારા કલેક્શન લેબમાં રાખે કે આગળ જે લોકો રિસર્ચ કરતા હોય એ લોકોને જે આર્ટિફેક્ટ્સ જોતા હોય એના પર એ લોકો રિસર્ચ કરી શકે અને આ ડિસ્પ્લે થ્રુ એ લોકો પબ્લિકને બી બતાડી શકે અને રિસર્ચ સ્કોલર્સ બી આવી શકે. અને બીજું પોર્શન જે અમારું મોન્યુમેન્ટ્સ છે, એની અમે કન્ડિશન એસેસ કરીને એને કઈ ટ્રીટમેન્ટ જોવે છે અને કેટલું લોંગ ટાઈમ સુધી અમે એને જાળવી શકીએ એની અમે પ્રયત્ન કરીએ, because conservation is a process જે તમારું ડિટિરિયોરેશનને સ્લો ડાઉન કરી નાખે. તો અમે જે કોશિશ કરે કે અમે જેટલું બની શકે એટલી આપણી ધરોહરને બચાવી શકીએ. અને ત્રીજું, અમે હવે ડિજિટાઇઝેશન કરવામાં આવી ગયા છે, કારણ કે આ ડિજિટલ વર્લ્ડ છે. તો અમારા જેટલા મોન્યુમેન્ટ અમે કન્ઝર્વેશનમાં ટેકઅપ કર્યા છે એમાંથી વન એક્ઝામ્પલ હું ખંભાલીડાનું આપું. જ્યારે અમે ખંભાલીડાનું કામ શરૂ કરેલું ત્યારે અમે ત્યાં 3D scanning બી કરેલું, એનું જીપીઆર કરીને એની બધા જે બી એનું કન્ડિશન એસેસ હતું એને ડિજિટલી ડોક્યુમેન્ટ કર્યું અને એમાંથી અમે લોકોએ વીઆર, વર્ચ્યુઅલ રિયાલિટી, એ લોકોનું એક મૂવી ડેવલપ કરી, જેનું આખું સેટઅપ કર્યું કે આજે વર્લ્ડ હેરિટેજ ડે છે તો અમે એક વીઆરનું પોર્શન અહીંયા રાખ્યો છે, જેમાં લોકો ખંભાલીડા સુધી નથી જઈ શકતા, બટ થ્રુ વીઆર એ લોકોને એક ફીલ આપીએ કે આ આપણું મોન્યુમેન્ટ છે ને આ એની આ ખાસિયત છે. તો આવા ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેજમાં અને ડિફરન્ટ ડિફરન્ટ રીતે અમે લોકો અમારી ધરોહરને જેટલું બને એટલું સાચવીને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે.
આજે વર્લ્ડ હેરિટેજ ડે એટલે કે આપણી ઐતિહાસિક ધરોહરો છે તેને લઈ દિવસની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ શહેર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો 11 જેટલા એવા પ્લેસીસ છે કે જેને હેરિટેજ સ્પેસની અંદર છે તે સ્થાન આપવામાં આવેલું છે. આપણી સાથે વોટસન મ્યુઝિયમના સંચાલક છે, તેમની સાથે વાત કરશું. બેન, આજે વર્લ્ડ હેરિટેજ ડે છે, શું કહેશો?
આજે વર્લ્ડ હેરિટેજ ડે 18 એપ્રિલ. આમ તો આપણે જોઈએ તો 1982માં એ નક્કી થયું. યુનેસ્કો દ્વારા દર વર્ષે 18 એપ્રિલથી 1982 પછીથી એ ઉજવવાનું નક્કી થયેલું છે. એટલે કે આપણી જે વિશ્વ હેરિટેજ જે સ્મારકો છે, તો એના સંરક્ષણ અર્થે જાગૃતિ આવે અને એના માટે થઈને આપણે સમૂહમાં બધા પ્રયાસો કરીએ, એટલે દર વર્ષે આ રીતે ઉજવણી કરવાનું જે નક્કી થતાં આપણે વોટસન મ્યુઝિયમ દ્વારા પણ દર વર્ષે આ રીતે ઉજવણી કરીએ છીએ વિશ્વ હેરિટેજ દિવસની.
એક આપણી ધરોહર કહી શકાય, એને સાચવવા માટે કઈ રીતના પ્રયત્નો કરવા જોઈએ લોકોએ?
આપણે જે આ હેરિટેજ સ્મારકો છે બધા, કે જે ઐતિહાસિક સંભારણા આપણે જીવંત આપણે અને નિહાળીએ અને જોઈએ કે સાચવીને બેઠેલા આપણા સ્મારકો જે છે, તો એના સંરક્ષણ માટે જાગૃતિ આવે. તો લોકો જ્યારે એવા સ્થળોની મુલાકાત લે છે તો આના વિશે જ્યારે જાણતા હોય, સમજતા હોય અને એના વિશે અવેરનેસ આવે, એટલે ત્યાં જઈને એટલીસ્ટ જેટલા બધા છે એને બગાડવાનું તો અટકશે ત્યાંથી. ઘણાને નામ લખવાની ને એ બધી આદતો હોય છે, તો એ બધું અટકી જાય અને ત્યાં આપણે બને એટલું એને સ્વચ્છ રાખવું અને એને સંભાળવું અને એને બગાડવું નહીં, કે એ રીતે દરેકે ધ્યાન આપવું જોઈએ.
બેન, રાજકોટની જો વાત કરીએ તો રાજકોટ શહેર અને જિલ્લામાં આવા કેટલા પ્લેસીસ છે જેને આરક્ષિત રાખવામાં આવ્યા છે સરકાર દ્વારા?
આપણે રાજકોટ શહેરમાં એક છે જામ ટાવર, અને રાજકોટ જિલ્લામાં ટોટલ 11 છે આપણા રાજ્ય રક્ષિત સ્મારકો. એમાં જામ ટાવર, પછી ખંભાલીડાની ગુફાઓ, પછી આપણે ભાડલાની વાવ છે, મીનળ વાવ છે, જૂની સાંકળેશ્વરનો મંદિર છે, સુપેડીના મંદિરો છે, ધોરાજીનો દરબાર હોલ અને લાખા ફુલાણીના પાળિયા, જસદણનો શિલાલેખ છે, ખોરાણાનો એક ટીંબો છે આપણે હરપ્પન સાઇટ, અને આ ઉપરાંત ડીંગળથો ડુંગર છે જસદણ બાજુ, એટલા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો આજે 18 એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે, આ દિવસની ઉજવણી છે અને ખાસ કરીને જે ઐતિહાસિક ધરોહરો છે આ ધરોહરો સચવાયેલી રહે ને આવનારી પેઢી છે ત્યાં ધરોહરો આપણા ઇતિહાસ છે તેને જાણી શકે તે માટે જે ઐતિહાસિક ઇમારતો કે ઐતિહાસિક સ્થળો હોય છે તેના સંરક્ષણ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે રાજકોટમાં વાત કરવામાં આવે તો એક અને આખા જિલ્લાની જો વાત કરવામાં આવે તો 11 સ્થળો છે કે જેને હેરિટેજ સ્પેસ તરીકે આરક્ષિત છે તે રાખવામાં આવ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.